તો ભૂતિયા ગુલ્લીબાજ શિક્ષકો અંગે સૌથી મોટા સમાચાર, જેમાં Gujarat Firstએ ભૂતિયા શિક્ષકો મુદ્દે રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં છોટાઉદેપુર Gujarat Firstએ હાથ ધર્યું હતું રિયાલિટી ચેક. Gujarat Firstએ Guda પ્રાથમિક શાળા ખાતે વાલીઓ સાથે સંવાદ કર્યો. વાલીઓ સાથે કરેલા સંવાદમાં ભૂતિયા શિક્ષકોની વાસ્તવિકતા સામે આવી. સાત એપ્રિલ બે હજાર એકવીસથી શાળાના એક શિક્ષક ગુમ હોવાનું જાણવા મળ્યું હતું.
અમારા શિક્ષકો અહીંયા મુકાય, બે બે શિક્ષક છે એના જગ્યાએ બીજા બે શિક્ષક મુકાય. અમારા સો જેટલા છોકરા અહીંયા સ્કૂલમાં છે, તો એને મારા છોકરોને ભણતર પણ સારું મળી રહી એવી અમારી નમ્ર વિનંતી.
અમારા ગામમાં સોથી સો જેટલા વિદ્યાર્થીઓ છે, તો એમાં શિક્ષકો ખાલી બે જ છે. તો અમારા બાળકોને શિક્ષણ સારી રીતે મળે તો બે શિક્ષકો શિક્ષકો છે તો બીજા બે શિક્ષકો અહીંયા મૂકે તો અમારા બાળકોને અહીંયા સારું એવું શિક્ષણ મળે એવી અમને અમે આગળ રજૂઆત કરીએ છીએ. તો બીજા બે શિક્ષકો મૂકી દે તો અમારા બાળકોને શિક્ષણ સારું મળે એવી અમે આશા રાખીએ છીએ.
અમારા સો જેટલા બાળકો છે તો બે જ શિક્ષકો છે, તેમાં બે શિક્ષકની ઘટ છે, તો એમાં શિક્ષકો મૂકે એવી અમારી માંગ છે.
છોટાઉદેપુર તાલુકાની Guda પ્રાથમિક શાળામાં એસઓઈ શાળા આવેલી છે, જેમાં એકથી પાંચની અંદર નવ્વાણું બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેની સામે ચારનું મહેકમ છે. હાલ અમે અત્યારે જ્ઞાન સહાયક અને હું પોતે એકથી પાંચની અંદર અભ્યાસ કરાવી રહ્યા છીએ.
લિયન પર આપણે રાખેલ હોવાથી એની જે જગ્યા છે એ જગ્યા ભવિષ્યમાં આપણે એનો ઓપન કરી અને ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પછીની જે નવી ભરતી જે થશે એની અનુસંધાનમાં આપણે એની ભરવાની કાર્યવાહી હાથ ધરીશું. અત્યારે એકત્રીસ સાતના સંદર્ભમાં મહેકમ નક્કી થઈ ગયેલું છે. શાળાઓની જગ્યા જે ખાલી હશે, ભરેલી હશે, ટોટલી એકત્રીસ સાતનું સેટઅપ ઓકે તૈયાર થઈ ગયેલું છે, મંજૂર થઈ ગયેલું છે, એટલે એમાં કોઈ ફેરફારના અવકાશ નથી. આની જે બાબતો જે ખાલીની બાબતો જે છે એ આપણે ભવિષ્યમાં નેક્સ્ટ યર્સમાં આપણે એને ગણવામાં આવશે.
અહીં સો જેટલા બાળકો જે છે હાલ અભ્યાસ કરી રહ્યા છે અને તેમાં માત્ર બે જેટલા જ બે શિક્ષકો આ સો જેટલા બાળકોને ભણાવી રહ્યા છે, ત્યારે બે જેટલા શિક્ષકોની હાલ ઘટ નોંધાઈ રહી છે. ત્યારે અહીંના જે વાલીઓ છે બાળકોના ભવિષ્યને લઈને પણ ચિંતા કરી રહ્યા છે અને વહેલામાં વહેલી તકે તંત્ર આ બાબતે નોંધ લઈ અને Guda પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ દૂર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તૌફિક શેખ, Gujarat First, Chhota Udepur.